GTSHETH વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ 22મો, ભાગ ત્રીજો, જમાના પ્રમાણે. જે નવલિકા વિશે આપણે અભ્યાસ કરી રહ્યા હતા કે જમાના પ્રમાણે રહેતા આવડતું નથી, પરંતુ જે નીલા અને બિહારી વચ્ચેના જે સંવાદો મૂક્યા છે, બંનેની વાત છે. પિતા એ જે સંસ્કાર આપ્યા છે, નાનપણથી એમની માતા એ ગુજરી ગઈ ગુણિયલ. નીલાની જવાબદારી તમામ બિહારીના હાથમાં આવી. બિહારીએ જે ઉછેર કર્યો યોગ્ય હતો, પરંતુ જમાના પ્રમાણે જે ભપકો, દેખાવ, સંસ્કારને નામે મીંડું, એવું જે બિહારી બીજી છોકરીઓમાં જુએ છે ત્યારે પોતાની નીલાનો એમને વિચાર આવે છે કે મારામાં કંઈક, એમના ઉછેરમાં કંઈક ખામી રહી ગઈ છે. સીધી સાદી, બહાર પિક્ચર ન જોવા, જાડી ખાદી પીરના કપડાં પહેરવા, આમ એકદમ સાદગીભર્યું જીવન એ નીલા જીવતી હતી. સંસ્કાર એટલા બધા સિંચન થયેલું, પિતાની દરેક વાતને એ સમજી શકે છે. બાળપણથી બધા કામ વ્યવસ્થિત કરી અને પછી એ સ્કૂલે જતી હતી. પરંતુ બિહારીને એવા વિચારો આવી જાય છે અને એકદમ ગુસ્સે થઈ જાય છે નીલા ઉપર. તું ફરવા જા, મામાની ઘરે જા, મીના પાસે જઈને બે શેરનો ચોટલો લેતા શીખ, કોઈ બેનપણી નહીં, ચાલ આપણે પિક્ચર જોવા જઈએ. સરસ મજાની સાડી ઝીણી લાવે છે, નવી સાડી પહેરી લે. ત્યારે નીલા સમજી જાય છે કે આજે જે પિતાજી છે એમને કંઈક અલગ રીતે એમના વિચારો આજે કામ કરી રહ્યા છે. બધું સાંભળે છે, સહન કરે છે. અને છેલ્લે આપણે જોયું હતું કે જે લાડથી લેકો કરીને જે એમને કીધું કે આવો પછી તને પરણશે કોણ, ત્યારે પરણવું છે કોને? એમ કહી મજાક કરી નીલા એ વાતને ટાળે છે. નીલાના આવા લાડ લેકાથી ખુશ થવાને બદલે બિહારીની ચિંતા અનેક ગણી વધી ગઈ અને નીલાના જવાબથી જે બિહારીનો થાક લાગ્યો હતો એ નીલાને સમજાવી એને કહેવું હતું કે આવા ડોશી વેડા કામ ન લાગે, જમાના પ્રમાણે તારે રહેવું જોઈએ, પણ ક્યાંય મોએ તે કહી શકે? જેણે આટલા આટલા વર્ષોથી સાદાના ઉપદેશો આપ્યા હતા એ એની વિચારસરણી કેવી રીતે એકદમ બદલી નાખે? એને ગળે એ કેમ ઉતરે? પોતાના કરતાં જયાબા મામા સારી રીતે સમજાવી શકશે એમ માનીને એને વાત એમના પર છોડી, પણ એ બંને હાથ ધોઈ નાખી કહ્યું કે બિહારીએ જે સંસ્કાર આપ્યા હતા હવે એને કેમ બદલી શકે? અને હવે આવા ડોશી વેડા કરવા કરતાં જે બીજી છોકરીઓ જીવે છે, રહે છે, એમ તું રહે. પરંતુ ભારોભાર નીલામાં જે સંસ્કાર હતા, જે એનું સિંચન થયેલું હતું, એ કેમ ભૂલાવી શકાય? તમારું શીખવાડ્યું એવું પટપટ બોલે છે કે ઘડીકભર આપણને ટાઢા કરી દે છે, ત્યાં ઠાઠ સજવાની વાત જ ક્યાં મોંએ કરાય? એની વાતે ખોટી નથી, પણ એ ઉંમરે આવા સાધુ વેડા કરે તો બધા ના જ કહે ને. આજકાલના તો છોકરાઓને બહારના ભપકા અને ઠાઠ જોઈએ છે, અંદરના હીરની કોઈને પડી નથી. હજી ઉંમર છે, જુવાન છે, ત્યાં સુધી વિચારશે તો ઠીક, નહીં તો પછી એ કાયમ માટે રખડી પડશે. બિહારીને આવા વિચારો આવે છે અને મામાની ઘરે મોકલી અને જે પોતે કંઈક જુદી રીતે જયાબા અને મામા સારી રીતે એને સમજાવશે એટલે સારું થઈ જશે. પરંતુ એ લોકોએ ના પાડી દે છે કે તમારા જે જીવન વિશેના જે સંસ્કાર, જે તમે કંઈ શીખ્યું છે એ કહી અને અમને એ બીજી વાતો એ વળગાડી દે છે, તો હું કઈ રીતે અમે એને સુધારી શકીએ? એટલે બિહારીને ગુસ્સો આવે છે અને ન કહેવાનું ઘણું બધું કહી દે છે. પોતે શીખવેલા સાચા પાઠનું વિપરીત પરિણામ જોઈ બિહારી હતાશ થઈ ગયો અને આ નિરાશાથી અકળાઈને કદી પણ એ ઊંચે સાદે દીકરીને ન કહેનાર બિહારીથી ગુસ્સામાં કહેવાઈ ગયું. એટલે એકદમ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે દરેક વાતની ના ના કરે છે, પણ એવો વિચાર કર્યો કે કોણ હાથ પકડશે તને?
મારી ચિંતાનો વિચાર કરેશ કે નહીં? તારી ચિંતામાં ને લયમાં હું અડધો થઈ ચાલ્યો. મને જીવતો મારી નાખવો હોય તો તું જાણે. એકદમ ગુસ્સે થઈને ન બોલવાનો. બિહારી બોલી જાય છે કે હું સમાજમાં મોઢું કેમ બતાવીશ? તું લગ્ન નહીં કરે તો મારે નીચું જોવા જેવું થશે. એટલે જે મેં સંસ્કારોનું સિંચન કર્યું, તને શીખવ્યું, ઉછેરી, એમાં ક્યાંક મારી ખામી રહી ગઈ છે એમ માનીને એ એકદમ ગુસ્સે થઈ જાય છે અને બોલી જાય છે. એટલે દરેક વાતમાં તું ના ન કે, હું કહું એમ કર. અને જિંદગીમાં પહેલી જ વાર બિહારીએ નીલા પર ગુસ્સો કર્યો હતો અને પહેલી જ વાર નીલાએ પિતાનું આ સ્વરૂપ જોયું. ઘડીક પર તો એ ચોંકી ઉઠી, પાછી પડી ગઈ અને એના હોઠ સંકોચાયા, ભ્રમરો ખેંચાઈ ગઈ અને આંખમાં આવેલા પાણી મા પરાણે એને રોક્યા. એને મા યાદ આવી ગઈ. કોઈ દિવસ દીકરીને નહીં ખીજાનાર પોતાના પિતા આજે એટલા બધા ગુસ્સે થઈ ગયેલા એવું સ્વરૂપ જોઈને નીલા ડઘાઈ જાય છે અને પોતાની માતા એમની યાદ આવી જાય છે. અને એવી વખતે જે ઓ માં કંઈ ડુસકું લેવાઈ ગયું અને પોતાની વધતી જતી ઉંમર, માની ગેરહાજરીમાં પિતાની બેજવાબદારી, ક્યારેક ઊંચે સાદે ન બોલનાર પિતાનો આવો ઉગ્ર પ્રકોપ, આ બધાની પાછળ કંઈક મહત્ત્વની ઘટના બની છે એમ એના નાનકડા અને તરત જ ગાંઠ બાંધી પિતાજીની નિરાશા, વ્યગ્રતા, હતાશાને સમજી એણે એમની પાસે જઈને કહ્યું, તમે શાંતિ રાખો. દીકરી છે, બાપને સમજી જાય છે, ઘણું બધું એ વિચારે છે અને થોડીક જ ક્ષણમાં જે ક્રોધે થયેલા પિતાને એ કહે છે કે તમે શાંત થાઓ, શાંતિ રાખો. એની વ્યગ્રતા હતી, એની નિરાશા હતી, હતાશા હતી પિતાની, એ સમજી ગઈ કે શું કહેવા માગે છે મારા. ચારે પાસેથી મૂંઝાયેલા માણસને કોઈ સહારો ન દેખાતા જેમ આંખે અંધારા આવી જાય, તમર આવી જાય, તેમ બિહારીને થયું. અને બિહારીનું દુઃખ છે કે હવે દીકરી મોટી થઈ છે અને લગ્નની ના પાડે છે અને આવું જે સાદું જીવન છે તો આને કોણ પરણશે? એ ચિંતામાં ને ચિંતામાં ઘણું બધું એ મનો આમ મનની અંદર એવા વિચારોને કારણે ચક્કર આવી જાય છે. તે દિવસે બપોરના બિહારી સૂતો હતો ત્યાં બારણેથી જ નીલાએ કહ્યું, મામાને ત્યાં જાઉં છું, આવતા મોડું થશે. નીલાને જતી રોકવાનું એને મન થયું, પણ એના પગ લથડિયું ખાઈ ગયા અને હોઠ ભારથી બીડાઈ ગયા કે મેં આ ખોટું કર્યું છે, નહોતું કહેવાની જરૂર નીલાને, વધારે પડતું કહી દીધું છે અને નીલા છે એ હવે જતી રહી છે, એ ગુસ્સે થઈને જાય છે, કઈ રીતે જાય છે એને હું પાછી વાળી લઉં, પરંતુ એને રોકી શકતો નથી. બિહારી એ પોતાની દીકરીને જે મામાની ઘરે જાય છે એ અટકાવી શકતો નથી. ત્યાર પછી રસ્તો ઓળંગી જતી નીલાને જોઈ એનું હૈયું ગદગદિત થઈ ગયું. એકદમ જે પોતે પાછી વળવા માટે જાય છે ત્યારે પણ અટકી જાય છે, આગળ પગ નથી વધતા, ભારથી પોતાના હોઠ છે એકદમ બીડાઈ જાય છે, કંઈ કહી શકતા નથી. હૃદયની અંદર પણ એટલું દુઃખ છે કે પોતે ગદગદિત થઈ જાય છે. કેટલીક પ્રભાવશાળી લાગે છે પોતાની કિંમત બોલવા શું એણે બજાર ભાવ પ્રમાણે વર્તવું? જે કાંઈ મેં કીધું એના સંસ્કારો એની અંદર સિંચન કરેલું છે, એની ઉણપ અથવા તો જો વધુ પડતું કહી દીધું અને બજારમાં એની કિંમત કેટલી, આ રીતે કિંમત ન થાય એટલે બજારની કિંમત આંકવા માટે મેં એને મૂકી. એમ આ વિચાર સાથે જ એનું હૈયું મુક્ત અને એકાંતમાં રડી પડ્યું. સહન ન કરી શક્યો, દીકરીને પાછી વાળી ના શક્યો અને એકદમ એ ગુસ્સાને ક્રોધમાં એ પોતે રડી પડે છે. અરે રે, નીલુને કેવી દુઃખી કરી મેં, ક્રોધને વશ થઈ એને શું કહી નાખ્યું કે મેં દીકરીના હૈયાને દજાડ્યું. મા વિનાની દીકરી એની લાગણીના ચૂરે ચૂરા કરી નાખ્યા, મેં આ શું કરી નાખ્યું? અને ત્યાર પછી જે એમને મોસાળથી એને પાછી મનાવી લાવવાનો અને માફી માગવાનો એને વિચાર આવ્યો કે મામાની ઘરે જે દીકરી જતી રહી છે અને મા વિનાની દીકરી છે અને હું કેવી રીતે સમજાવી પાછી લઈ આવી શકું, એ વિચારે એ જે નાના મારે એ મોસાળથી પાછી મનાવી લાવું અને માફી માગવાનો એને વિચાર આવ્યો. નાના, મારા આવા વર્તનથી એનું મન કેટલું ભરાઈ ગયું હશે. કંઈ નહીં તો ત્યાં હળવું તો થશે, ગમે તેટલું તો એનું સરખે સરખું અહીં કોણ, ત્યાં મીના પાસે. આ વિચાર સાથે પાછો પડ્યો કે ત્યાં મીના છે, એ એને સમજાવશે, એની શીખશે, કંઈક કહેશે, થોડુંક દુઃખ થયું છે એમાંથી એ હળવી થશે કે જે કાંઈ એ પોતાના મનના વિચારથી બિહારી છે એ સંતોષ વ્યક્ત કરવા માંડ્યો અને થયો કે કંઈ નહીં, ભલે ગઈ, અને એ વિચારથી પાછું તેડવાનું માંડી વાળ્યું. પણ હું ત્યાં જઈને કંઈ નહીં કહું, એક શબ્દ પણ નહીં બોલું, બસ એને જોઈ પાછો ફરી. ત્યાં ટીખળી મને ટકોર કરી કે એમ કાંઈ એ બાંધી છે? આવી ધારદાર છોકરીને સમજી જતાં કંઈ વાર લાગશે? જ્યારે એ જાણશે કે ચારે પાંચથી ઘેરાઈ ગયા છો ત્યારે તમારો માર્ગ મોકળો કરવા એ જરૂર ખસી જશે. જે કેટલાય વિચારથી એ બિહારી છે એ કંટાળી ગયો હતો કે આમના લગ્ન નહીં થશે, કોઈ છોકરા પસંદ નહીં કરે, આવું ને આવું ડોશી વેળા કરશે તો શું થશે, એવા વિચારથી ઘેરાઈ ગયેલો. દીકરી સમજી જશે એટલે મારે હવે જવું જોઈએ નહીં. મનના આવા મેણા ટોણાથી વધારે દાઝી ઉઠ્યો અને ગુણિયલથી ગેરહાજરી એને વર્તવા લાગી. પોતાના એકલા પર બોજો નાખી એ જતી રહી એટલે એના પર પણ ચીડ ચડાવવા લાગી. એ ગુસ્સે થયો અને હજી એનો ગુસ્સો ઉતરો નહોતો બિહારીનો કે આ ગુણિયલ છે એ મને સોંપીને જતી રહી અને ઘણો ભાર એ ગુણિયલને પણ આવી રીતે ગેરહાજરી વર્તાતી હતી અને એમને પણ ચીડ ચડાવવા લાગ્યો. થોડીવાર જે પોતે થોડીવાર શાંતિથી ઊભો રહ્યો અને મનનું વાવાઝોડું પણ થાક્યું હતું એટલે એણે સ્વસ્થ પ્રયત્નો કરવા માંડ્યા. ખોટા વિચારોને માથું ઝાટકીને દૂર કર્યું કે આવા વિચારો કરવા ન જોઈએ, મારે એને પાછી તેડવા જવી જ ન જોઈએ અને હું કયા વિચારો કરું છું, જે થવાનું છે એ થવાનું છે અને જે કંઈ મેં આપ્યું છે એ સારું આપ્યું છે એમ માની અને પોતાના વિચારોને હવે એ ભૂલવા પ્રયત્ન કરે છે. એવા સમયે ગુણિયલની દીકરી છેલ્લે પાટલે બેસે જ નહીં, એ કાંઈ નબળી નથી કે એને મેં એવા કોઈ ખોટા સંસ્કાર આપ્યા નથી, એ કંઈક કરી બતાવશે એવી ભાવનાથી એ પોતાના વિચારો અને મનને હળવું કરે છે. સ્વસ્થ મનની આ શ્રદ્ધા સાથે એનામાં હાસ કરવાની હિંમત આવી. હવે થોડોક હળવો થયો, મનના વિચારો હળવા થયા અને પગની ઠેસથી એણે હિંચકાને લાત મારી અને પવનની લહેર આવી ને મનના મૂંઝારો સહેજ હળવો થયો. એણે બહાર નજર કરી તો ચારે બાજુ ખાસું અંધારું જામી ગયું હતું. કંઈ કેટલો સમય પસાર થઈ ગયો એની ખબર ન પડી. અંધારું, એકાંત અને એકલી નીલા. દાબેલી આશંકાઓ ફરી વીજળી ગતિની જાગ્રત થઈ કે હવે જે સમય પસાર થયો આવા વિચારોમાં એટલો ક્રોધ હતો અને ઘણું બધું દીકરીને કહેવાઈ ગયું હતું. હવે કઈ રીતે એને પાછી વાળવી, શું કહેવું, કેવી રીતે સમજાવવી, આવા અનેક વિચારોથી સમય પસાર થઈ ગયેલો હતો. અને હવે મોડી સાંજ થઈ ગઈ હતી. કોઈ દિવસ દીકરીને અલગ ન કરનાર, ઘરે જ રાખનાર, અને વધારે ચિંતા થવા લાગી કે હજી આટલું બધું મોડું થયું પણ એ દીકરી ઘરે ન આવી, હવે મારે જવું કે ન જવું, શું કરવું, એવા વિચારોમાં જ્યારે ઊંડો ઉતરે છે, પાછું જે એકદમ શાંતિ થઈ ગઈ હતી મગજની અંદર, પાછા એમના એક વિચારો છે એ જાગૃત થયા અને એકદમ એ કંઈક વિચારવા લાગે છે. આટલું મોડું તો કદી નથી થયું, ગમે તેટલું તોય બાળક બુદ્ધિ, દુઃખી માણસ શું ન કરે. પાછી એની ચિંતા થવા માંડી કે બાળક બુદ્ધિ છે, જતી રહી છે મામાની ઘરે, કાંઈ ન કરે તો સારું. અને ઘણા વિચારો કરી નાખે છે થોડી વારમાં. અને ગભરાયેલો ગભરાયેલો એ ઊભો થયો કે હવે મારે એને તેડવા જવું પડે અથવા એની શોધ કરવી પડે. ત્યાં બહારનો ઝાંપો ખખડ્યો. અંધારામાં પણ નીલાની આકૃતિ તરત જ વર્તાય, પણ એનો પહેરવેશ અને ઠાઠ. અને એકદમ ઊભો થયો અને જ્યાં જવા જાય છે ત્યાં પેલો ઝાંપોનો અવાજ આવે છે અને એ ઝાંપો ખુલતાની સાથે નીલાનો ચહેરો દેખાય છે, પરંતુ એનો પહેરવેશ, ઠાઠ એ બધું બદલાઈ ગયું છે. કેવું બદલાઈ ગયું? તો કે બે લટો, રેશમી આડી સાડી, મોં પર પાવડર, આંખની બહાર ખેંચેલી મેસ, હીલવાળા ચપ્પલ. આ કોઈ દિવસ નીલા નહોતી પહેરતી કે નહોતું આવો શણગાર સજતી, એવી નીલા આજે તૈયાર થઈને એ પાછી ઘરે આવે છે. અને એ દ્રશ્ય જે બિહારી જુએ છે ત્યારે કેવું છે? તો કે બે લટો છે, રેશમી આડી સાડી પહેરી છે, મોં પર પાવડર છે, આંખની બહાર મેસ ખેની જે એક આમ શેર ખેંચી છે અને હીલવાળા ચપ્પલ છે. બિહારી ઘેલાની જેમ નીલા સામે તાકી રહ્યો. નીલાએ શાંતિથી કહ્યું, મીના પાસેથી બધું શીખી લીધું, હવે નીલા એ શાંતિથી એના પિતાને કહેવા માંડી, બિહારીને, કે મીના પાસેથી મેં આ બધું શીખી લીધું છે. મામા કહે છે મીના કરતાં પણ હું સુંદર લાગુ છું. નાની રમાડવા જેવી ઢીંગલી. બોલો, હવે છે ચિંતા? નીલા છે એના પપ્પા સામે, પિતા સામે ઊભી રહી અને કહે છે કે હું મીના કરતાંય સારી લાગુ છું એવું મામાએ મને કીધું. હું ઢીંગલી જેવી છું અને નાની રમાડવા જેવી ઢીંગલી, ઢીંગલી, સુંદર ઢીંગલી, પોતે નીલા બોલે છે. અને નીલાના એક એક શબ્દ બિહારીના હૃદયનો કૂચો કરી નાખ્યો. ઢીંગલી જેવી શણગારેલી દીકરી સામે જોઈ કોઈ સતી સાધ્વીને પરાણે શણગારી હોય ને તેવો ભાસ થયો. એના પર અત્યાચાર કરી કોઈએ ઠાઠ સજાવ્યો હોય ને એવું એમને મનમાં લાગવા માંડ્યું કે મેં આ ખોટું કર્યું. દીકરીને ખીજાણો, આ ડોશી વેળામાંથી બહાર આવ અને પરાણે આ સાજ સજ્યા હોય ને એવું નીલા ઉપર એમના વિચારો આવે છે કે મેં આ ખોટું કરી નાખ્યું કે એક સાધ્વીને જે સાચા વિચારો સત્યતા ઉપર ચાલનાર એક દીકરીને મેં આવા શણગાર પહેરાવ્યા એવું એમને લાગે છે. અને નીલા એ નીલા, નીલા જ નહીં, બદલાઈ ગયેલી નીલા, નીલા નહીં પણ ઢીંગલી, ખોટી ખોટી રમકડાની ઢીંગલી, બજારમાં મૂકવા જેવી શોકેસની ઢીંગલી, ભરખી ખાતું રમકડું. આમ નીલાને જોઈને બિહારીને અનેક વિચારો આવે છે કે આ બદલાયેલી નીલા છે, નીલા છે એ ઢીંગલી જેવી છે, આ ખોટી રમકડાની ઢીંગલી લાગે છે. હવે એનું જીવન કેવું વીતશે એ પોતાને દુઃખ થવા લાગ્યું કે મેં આ ખોટું કરી નાખ્યું. ત્યારે બિહારીનું મોં લેવાઈ ગયું. ફીકા મોં ઉપરથી આંખો કશુંક શોધતી હતી. હવે મારે આમને શું કહેવું, કેવું સમજાવવું? જે મેં સંસ્કાર આપ્યા છે યોગ્ય હતા એમ માને છે, પરંતુ નીલા સામે આવીને ઊભી રહી અને સહેજ હસી ત્યારે બિહારીના હૈયા પર જાણે ચિરાડો પડ્યો અને નીલાનો હાથ પકડી એને આંખ પર દાબી દીધો કે મેં ખોટું કર્યું છે, તને કહેવાઈ ગયું છે. નીલાને ખૂબ જ, બિહારીને ખૂબ જ દુઃખ થાય છે અને મારા બોલ્યા સામું તું ન જોઈશ બેટા, મારો ક્રોધ સામું ન જોઈશ દીકરી. નીલાએ મમતાથી બિહારીની હાથે હાથ મૂક્યો અને ત્યારે એની આંખો આંસુથી ભરાઈ ગઈ હતી. નાના નીલા, તને ગમે તે રીતે તું રહે બેટા, નીલા તું હતી તેવી જ. બંને દુભાયેલા હૈયાએ એકબીજાના વિસામો શોધતા પ્રયત્ન કર્યો અને નીલાની આંખ સામે બિહારી જોઈ રહ્યો ત્યારે એક પછી એક શાણી નીલાની છબીઓ પડ વીંધતી બહાર આવી. ગુણિયલની નાની તસવીર જાણે હોય એવી આ નીલા છે એ સંસ્કારી એવી સરસ છોકરી, એને મેં આ ઢીંગલીની જેમ શણગાર માટે શા માટે આવું મારાથી કહેવાઈ ગયું? એની ભૂલ એમને સમજાય છે અને ફરી પાછું જીવન નીલાનું સાદગીભર્યું જીવન, સંસ્કારી જીવન. એ અત્યારે જે સંસ્કાર જોતા નથી, ભપકો ઠાઠ ઠપકો, જે ભપકો છે એ જુએ છે, એટલા ગુણ છે એ કોઈ જોતું નથી. માટે ગુણ છે એ કામમાં આવે છે, ભપકો છે એ થોડા દિવસની વસ્તુ હોય છે. એ આપણને સરસ મજાનું વસુબેન ભટ્ટે આપણને સરસ મજાનો આ એક નવલિકા આપી છે. ત્રણ ભાગમાં આપણે જોયું અને ફરીવાર એક બે વાર વાંચી જજો, શાંતિથી વાંચજો. મનોવૈજ્ઞાનિક આખી એક આ ટૂંકી વાર્તા છે ને સમજવી અઘરી, પરંતુ જેટલા પ્રયત્નથી મેં સમજાવવા પ્રયત્ન કર્યો છે એટલો વાંચજો, સમજવા પ્રયત્ન કરશો તો એકદમ મજા આવે એવી આ આપણને સુંદર મજાની નવલિકા આપી છે. પ્રશ્નો તૈયાર કરજો. ત્યાર પછી 23મું કાવ્ય સહી નથી એ પણ આપણે ભણવાનું છે, અભ્યાસક્રમમાં છે, એ સારી રીતે અભ્યાસ કરીશું.